વરસાદને પગલે રાજકોટના રાજમાર્ગો થઈ ચૂક્યા છે ખાડામાં તબદીલ અને દ્રશ્યો પણ સામે આવ્યા છે રાજકોટમાંથી અને આ દ્રશ્યો પણ તેનો પુરાવો છે. જુઓ રાજકોટની માધાપર ચોકડીના આ દ્રશ્યો. અહીં વરસાદ બાદ રસ્તા ખખડધજ છે. એબીપી અસ્મિતાના અહેવાલ બાદ ખાડાઓનું પુરાણ તો કરવામાં આવ્યું, જો કે ફરી વરસાદ આવતા રસ્તાઓ ધોવાઈ ગયા. રસ્તા પર ખાડાના સામ્રાજ્યને કારણે વાહન ચાલકો, રાહદારીઓ હેરાન પરેશાન છે. માધાપર ચોકડીએ સૌથી વધારે ટ્રાફિકની સમસ્યા છે. ખાડાને કારણે વારંવાર રાત દિવસ અહીં ટ્રાફિક જામ સર્જાય છે. તો સ્ટેટ અને નેશનલ હાઈવેની સ્થિતિ પણ આવી જ છે.
રાજકોટમાં વરસાદ પડે એટલે માધાપર ચોકડીએ દર વખતે ખાડાઓ પડી જાય. અત્યારે દ્રશ્યો બતાવશું. માધાપર ચોકડીએ નવરાત્રી પહેલા વાહનો ડાન્સ કરતા હોય તે પ્રમાણેનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. જોઈ શકાય છે કે વાહનો ગરબા લેતા હોય, વાહન ચાલકો પણ ગરબા લેતા હોય તે પ્રમાણેનો દ્રશ્યો. આ બસ છે, એસટી બસ બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે કેટલા મોટા ખાડા રાજકોટથી મોરબી તરફ જવા માટે જે હાઈવે બનાવવામાં આવ્યો છે, માધાપર ચોકડીએ ચારે તરફ ખાડા ખાડા જોવા મળી રહ્યા છે. આ તરફ ખાડાઓ છે તો બીજી તરફ જોઈ શકાય છે કે વાહનોની કતારો, આખો દિવસ વાહનોની કતારો બંને તરફ જોવા મળી રહી છે. મોરબીથી આવતા મોટા જે વાહનો અને જામનગર તરફ અને રાજકોટ તરફ જતા જે મોટા જે ટ્રક ચાલકો ઉપરાંત નાના જે વાહનો છે તેમને કલાકો સુધી ટ્રાફિકમાં ફસાઈ જવું પડે છે, જેનું કારણ છે ખાડા. અને વારંવાર આ ખાડા પડતા હોવાના કારણે વાહન ચાલકો પરેશાન છે. જોઈ શકાય છે કે બંને તરફ, રાજકોટથી મોરબી તરફ, રાજકોટથી જામનગર તરફ અને રાજકોટ સિટીની અંદર જતા જે મોટા ખાડા હોવાના કારણે વાહન ચાલકો ફસાઈ જાય છે. કલાકો સુધી, સવારે દસ વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધી અને સાંજના પાંચ વાગ્યાથી લઈ અને રાત્રિના દસ અગિયાર વાગ્યા સુધી સતત ખાડાઓ. હાઈટ પરથી જે નેશનલ હાઈવે કે મહાનગરપાલિકા કે સ્ટેટ હાઈવેના અધિકારીઓની આંખો ઉઘડે એ માટે અમે હાઈટ ઉપરથી અત્યારે દ્રશ્યો બતાવી રહ્યા છીએ. વાહન ચાલકોની કમરો તૂટી રહી છે, વાહન ચાલકો છે તેમની ગાડીઓ તૂટી રહી છે, બાઇક ચાલકો છે તેમના બાઇક તૂટી રહ્યા છે. જોઈ શકાય છે કે નાનાથી લઈ અને મોટા વાહન ચાલકો કલાકો સુધી આ ટ્રાફિક જામની અંદર ખાડાઓના કારણે, ચોમાસું આવે એટલે જે ખાડા દર વર્ષે પડી જાય, દર વર્ષે બુરવામાં આવે અને જ્યારે પણ વરસાદ પડે ત્યારે ચોમાસાની અંદર જે ખાડાઓ બુરવામાં આવે, પરંતુ વરસાદ થાય એટલે આ ખાડા પડી જાય. મસ્ત મોટા ખાડાના કારણે વાહન ચાલકો છે તે પરેશાન છે. હાઈટ ઉપરથી દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. કિલોમીટર સુધી અત્યારે ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. આ તરફ રાજકોટ તરફ પણ કિલોમીટર સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવી રહ્યા છે. માધાપર ચોકડી ખાતે સતત ટ્રાફિક જામ ખાડાઓના કારણે થાય છે. વાહન ચાલકો આખો દિવસ માત્ર રાજકોટ નહીં, મોરબી, જામનગર, કચ્છ તરફ જતા વાહન ચાલકો આખો દિવસ પરેશાન થતા હોય છે. કેમેરામેન શુભ આશિયાની સાથે Parakramsinh Jadeja, ABP Asmita, Rajkot.
આ નીચે રોડ તૂટી ગયા છે, સાધનમાં નુકસાન થાય, પેસેન્જર દુખી થાય. રોડમાં કોઈ કોઈ માના બેનું દીકરીયું છે, કોઈ માજી છે, કોઈ છોકરાઓને સ્કૂલે લઈ જતા હોય, પાણી ભરાણા હોય, ખાડા ખડબચિયા, સાધન એટલા અને આટલો ટ્રાફિક. આ પુલને હું મામેરા મૂકવા બનાવ્યો છે, આ હોસ્પિટલે બનાવ્યો એવી રીતે ત્રણ ખોરા બનાવતા ટ્રાફિક કાંઈ ન થાત. આ આટલા મોરબીના પુલના છેડા લગણ, આમ આમ શેઠનગર લગણ પોતે લાઈન, આમ આમ તમે જોવો તો અયોધ્યા ચોક લગણ લાઈન પોતે છે. આ અમાર જેવા અંગૂઠા સાપની બુદ્ધિ કામ કરે છે તો એની ઈ બધા તો જન્ટલમેન માણસો હોય, એમને ઈ તો જન્ટલમેન માણસો હોય તો એના મગજ કામ નથી કરતા કે આવી રીતનો પુલ બનાવીએ આપણે.
ગાડું ન બોલતા, બોલો.
એ આટલા આટલી પબ્લિક હેરાન થાય છે, આટલું સાધન, આ બધાને ગાડીઓ ટાઈમસર માલ પહોંચાડવો હોય, એમ્બ્યુલન્સ છે, કોકને દવાખાને પહોંચવું હોય, રિક્ષા ડૂબી જાય છે, એક્ટિવા એ પાંચ દસ મિનિટનો રેડો આવે ને તોય તમે જોવો ને તો અહીં એક્ટિવા ડૂબી જાય એટલું પાણી ભરાઈ જાય. એ જેસીબી આવ્યું અને કાંકરી પાથરીને રોડ કર્યો, હજી બે મહિના નથી થયા. અત્યારે ઓલા ખેતરમાં ધોરિયા કરે ને એવા ધોરિયા થઈ ગયા. અત્યારે રોડ જોઈ લ્યો બે મહિનામાં. આ લોકો આરએમસી વાળા ડામર ને ડામર પાથરતા નથી, આમ છાંટે છે. રાજકોટ આરએમસી વાળાની મોટા મોટી બેદરકારી. આપણે ડોક્ટર છે કે કોઈ બી વકીલ હોય, બધાને વેકેશન પડે તો બે અઠવાડિયું પંદર દી બે કે વીસ દી નું પડે. આ આરએમસી વાળાને આઠ મહિનાનું વેકેશન પડે. બોલો, ઉનાળામાં શિયાળામાં, એક મિનિટ, ઉનાળામાં શિયાળામાં તમે ઉનાળો અને શિયાળામાં આ લોકો આરએમસી વાળા કામ કરે, શું વાંધો આવે કઈ? ચોમાસામાં જ રોડનું અને ગટરનું ખોદવાનું કામ ને બુરવાનું કામ ને હાંધવાનું કામ કરે, એટલે તાત્કાલિક તમને રોડ બનાવી દે, તાત્કાલિક એની માથે ધૂળ નાખી દે ને તાત્કાલિક સાધન. હવે એની માથે તાત્કાલિક સાધન હાલે, કાંકરિયું તો ઉખડી જ જવાની છે.
બધી બાજુ ચારે બાજુ પાણી ભરાય અને ફરતી બાજુ ગમે ગમે એ રસ્તે જાઓ તમને ખાડા સિવાય કાંઈ રોડ રસ્તામાં જોવા મળતું જ નથી.
વીમો, પાર્સિંગ બધું લઈ લે છે, બરોબર? તો આ રોડ કેમ નથી સારા કરી દેતા? અમે ગરીબ માણસ, રિક્ષા ચલાવીને અમારું ગુજરાન ચલાવી, એક ખાડામાં રિક્ષા જાય ને એટલે ડાયરેક્ટ ભૂકો જ થઈ જાય રિક્ષા.
આમાં આ લોકો છે ને, આ એટલા ખાડા તમે તમારી નજર સામે જુઓ છો. ટ્રાફિક પોલીસ ખાલી પૈસાને ઉઘરાવા માટે જ ઉભે છે. ટ્રાફિક બ્રિગેડ કોઈ અહીં ઊભો હોય તો જોઈ લો તમે, આગળ અહીંયા હેલ્મેટ વગરના નીકળશે એટલે તમને રોકશે. અને આ ખાડા જો ચાર ચાર દર વર્ષે દર વર્ષે આ તકલીફ થાય છે, કાંઈ કરતા નથી.
હાઈવે ઓથોરિટી વાળા કઈ કરતા નથી.
અને અહીંયા વરસાદ આવે એટલે ચાર ચાર ફૂટ પાણી ફેરવું હોય.
આરએમસી ની બેદરકારી છે ને, આરએમસી
આરએમસી ની બેદરકારી. અને આમ અહીંયા માધાપર ગેટ થી માધાપર ગામ સુધી રોડ બન્યો અને ત્રણ મહિના પેલા મહિનો અત્યારે તમને જઈને જોઈ આવો. આરસીસી રોડ કરે બનાવી શકે તો એના આરએમસી વાળાને દર વર્ષે ચાલિયાણું બંધ થઈ જાય.
બનાવી શકે, બનાવી.